મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરીએ હરામ વૃત્તિ અને હરામ પેટ પડવું અને હરામનું ખાવું એટલે શું? મિત્રો, હરામ વૃત્તિ એટલે પેલા કહીએ તો કાયમી માટે સ્વયં પોતાનું ન વિચારતા પોતાનું સમજણપૂર્વક પોતાનું કર્મ કરી અને પોતાની રીતે જીવવું એવું ન કહેતા બીજાનું ઉપર નજર રાખવી, બીજામાં બીજાનું લઈ લેવું, બીજાનું પડાવવું, આવી જે માણસની અંદર જે વૃત્તિ હોય ને એને હરામ વૃત્તિ કહેવાય. અને હરામનું ખાવું એટલે પોતાના કર્મ વગરનું, પોતાના મહેનત વગરનું, કોકનું પોતાનું કઈ રીતે કરી લેવું અને કઈ રીતે ખાવું અને આ બધું જીવનમાં આદત પાડી અને અપનાવવું એને હરામનું ખાવું અને હરામનું પેટ પડ્યું ગણાય. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઘણા વખતથી આપણે જુદા જુદા વિષય ઉપર કંઈ ને કંઈ આપણે આપણા જીવનમાં ઉપયોગી આવે એવા વિચારો વિડીયા દ્વારા વાગોળી રહ્યા છીએ. તો મિત્રો, આજે હરામનું ખાવું, હરામ પેટ પડવું અને હરામ વૃત્તિથી વિચારવું એટલે મેં તમને આ વાત કરી આ. એટલે મિત્રો, જીવનની અંદર માણસ છે ને એ પોતાના કર્મ સિવાય કોઈ પણ વસ્તુ અપનાવે, કોઈ પણ વસ્તુ મેળવી લેવી અને કોઈ પણ વસ્તુને જીવનની અંદર સહજતાથી જે હડપ કરી જવું એનું નામ હરામ ખાવું, હરામ પેટ પડવું અને હરામ વૃત્તિ. મિત્રો, આજે માણસ કોઈ પણ કર્મ કર્યા વગર આ મારું કઈ રીતે બની જાય આવો જ્યારે વિચાર કરે છે ને એ હરામ વૃત્તિ છે. અને આ બધું મારું કઈ રીતે બની જાય અને એમ કરી અને છેતરપિંડી કરી કોઈ પણ રીતે એ પોતે હડપ કરી લે છે અને પોતાનું કરી લે છે, એ હરામ પેટ પડી ગયું ગણાય. આવો માણસ મિત્રો એવું હોય કે કદાપી કોઈ દિવસ.
એ પોતાનું સમાજનું, પોતાના કુટુંબનું, પોતાના પરિવારનું કે અન્ય સમાજનું કોઈ દિવસ ભલું ન ઈચ્છી શકે. માણસ ગમે એવી આદત હોય ને, એ કુટેવ હોય ને, એ બદલી શકે, પણ જીવનમાં હરામ આદત હોય ને, એ કોઈ દિવસ માણસ આદતને કાઢી ન શકે. કારણ કે મિત્રો, આદત કાઢવા માટે જીવનની અંદર કંઈક બદલ લાવવી પડે, કંઈક સમજણ લાવવી પડે, કંઈક જે સ્થિતિ ઉપર હોય ત્યાંથી આપણે પાછું વળવા માટે કંઈ ને કંઈ માધ્યમ બનાવવું પડે. આવી રીતે મિત્રો જીવનની અંદર થાય ને તો જ આદત બદલે. મિત્રો, જે જે વસ્તુની પ્રવૃત્તિ આપણે કરતા હોય ને, એ પ્રવૃત્તિ આપણે આમ જોઈને તો જો સતત એ પ્રવૃત્તિને વાગોળવામાં આવે, સતત એ રીતે જ આપણે જીવવામાં આવે, તો એ વધતું જાય. અને જો એને એ રીતે ન વિચારતા આપણા જીવનમાં આ ખરાબ ટેવ છે, આનાથી આપણા જીવનને આગળ તકલીફ પડશે એવું માણસ વિચારે તો એ જે સ્થિતિ, ખરાબ સ્થિતિ ઉપર જે પોતે જઈ રહ્યો છે, પોતાનું જીવન જે પ્રસ્થાન કરી રહ્યો છે, પાછું વળી શકે. પરંતુ એના માટે કોઈ પણ એને પોતિકાને પોતિકું જાણી અને બદલાવાનો પ્રયત્ન કરે તો જ માણસનું જીવન પાછું વળી શકે. મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છીએ કે માણસને હરામ પેટ જ્યારે પડે છે ને, ત્યારે કશો વિચાર જ આવતો નથી. બસ, હું જે કરું છું એ સાચું કરું છું અને હું જે આ કરવા માટે મહેનત કરું છું એ પોતાની સાચી મહેનત છે અને પોતે સાચી રીતે જ મેળવે છે એવું વિચારે છે. એટલે એ ટેવ છે એના જીવનની અંદર વધતી જાય છે.
એટલે કદાપી માણસ હરામ પેટ પડે એટલે કોઈ સારો વિચાર આવતો નથી. હરામ વૃત્તિ થાય એટલે એની બુદ્ધિ છે, એ એની વિચારવાની જે ક્ષમતા છે, એ વિચારવાની શક્તિ છે, એ જુદો વળાંક લઈ લે છે અને કાયમી માટે એ ખરાબ જ આવું જ વિચારમાં એ ઓતપ્રોત થઈ જાય છે. માટે જીવનની અંદર કોઈ દિવસ હરામ વૃત્તિ જ્યારે તમારા પાસે આવે અને એ બુદ્ધિ તમારા પ્રત્યે એમ કહે અંદરથી કે ભાઈ, આ કરવું જોઈએ, ત્યારે તમારા જે પરિવાર છે, કુટુંબ છે, સમાજ છે, તમારી આબરૂ છે બાપ દાદાની, આને તમે લક્ષ્યમાં ન રાખો અને જો તમે પાછા ન વળો તો એક દિવસ સંપૂર્ણ જીવન તમારું ખોટું ખોટું કરવાનું અને ખોટું જ ચાલવાનું આવું સતત કાયમી માટે અપનાવી લે છે. અને એક દિવસ તમે ખોટા સિવાય કોઈ પણ કામ કરવા માટે તમારી બુદ્ધિ, તમારી વિચાર શક્તિ કદાપી તમને સાથ નહીં આપે, કારણ કે તમે તમારા જીવનની અંદર એ લેસન પાક્કું કરી લીધું છે. તમારા જીવનની અંદર તમે કોઈ પણ રીતે કોઈ પણનું મેળવી લેવું એ તમારા જીવનની અંદર તમે પોતે અપનાવી જ લીધું છે અને એ તમે સાચું ઠેરાવી જ લીધું છે. એટલે કોઈ દિવસ હરામ વૃત્તિ આવી અને એને અપનાવી એટલે હરામનું હડપ થયું અને હડપનું હડપ થયું એટલે હરામ પેટ પડ્યું, પછી કોઈ દિવસ સારો વિચાર ન આવે. માટે મિત્રો, જીવનની અંદર આ જો વસ્તુ તમારે મહેનતથી, મહેનતનું અને તમારા કર્મનું મેળવી અને તમારા પરિવારને પોષણ કરવું હોય, પરિવારને પ્રગતિના પંથે લઈ જવો હોય, તો કદાપી ગમે એવી કપરી પરિસ્થિતિ આવે પણ હું હરામનું કદાચ ને હજારો ને લાખોની સંખ્યામાં મળતું હશે તો હું અપનાવીશ નહીં. આવી જ વૃત્તિ હશે અને આવી વૃત્તિ નિર્માણ કરવા માટે તમારા પૂર્વજોની કીર્તિ કે મહારાણા પ્રતાપ, મોગલ સુલતાન એમ કહે, બાદશાહ એમ કહે કે એકવાર એમ કહી દો કે હું હારી ગયો તો બધું તમને સર્વત્ર પાછું આપી દઉં. છતાં જે આપણે આજે વાત કરીએ છીએ, મહારાણા પ્રતાપે અરવલ્લીના ડુંગરની અંદર કંદમૂળ ખાઈ અને પરિવાર સહિત દિવસો પસાર કર્યા, પણ એ રાણાએ કોઈ દી પોતાની અસ્મિતા કે પોતાનું જે તેજસ્વીતા અને જે છાત્ર ધર્મ જે છે એ એના માટે કેટલું કેટલું એને વેઠ્યું છે, પણ એ રાણો કોઈ દી ઝૂક્યો નથી. ત્યારે આપણે ઘણી વખત અત્યારે એમ કહે છે કે રાણો રાણાની રીતે, એટલે રાણો રાણાની રીતે એમને નથી રહેવાતું. રાણો રાણાના રીતે છે ને ઘણી ઘણી જે જીવનમાં છે ને આહુતિ અર્પણ કરવી પડે છે. આ આહુતિ એટલે હરામની આહુતિ જે છે ને એણે કોઈ દિવસ પોતાના જીવનમાં એન્ટ્રી નથી થવા દીધી. પોતાના જીવનની અંદર હરામ વૃત્તિ જે છે ને એને લાત મારી અને કાઢી છે, ત્યારે રાણો રાણાની રીતે છે. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ પણ તમે હરામ વૃત્તિ તમારા જીવનમાં આવીને એટલે તમે ગમે એવો ધર્મ માનતા હોય, ગમે એ સંપ્રદાયમાં જતા હોય, ગમે તેવા તમે આપણે કહીને સફળતાના શિખર ઉપર હોય, પણ એની કોઈ કિંમત નથી. 3 મણની કાયાની અંદર જો 50 ગ્રામ નાક જો સલામત ન હોય ને તો એ જીવનની કોઈ કિંમત નથી, સુંદરતાની કોઈ કિંમત નથી. પરંતુ ગમે એવી મુશ્કેલી આવે, ગમે એવી કપરી પરિસ્થિતિની અંદર તમારે પસાર થવું પડે, પણ તમારો ધર્મ, તમારી ટેક, તમારી નીતિમત્તા, આ વસ્તુ તમે ચૂકશો નહીં ને તો તમારે કોઈને કહેવું નહીં પડે, કારણ કે એની નોંધ આજે હર સમાજ લે છે અને વર્ષો સુધી તમારા શિખરો સલામત રહેશે. અને એમાંથી પસાર થઈને તમે ગમે તેવું સામ્રાજ્ય ઊભું કરશો ને તો એની કિંમત હશે. તમારા ઉદાહરણ દઈને માણસ જીવી શકશે. પણ તમે ગમે એવી જે તમારું શીલ છે, એ તમારી આબરૂ છે, તમારી હરામ વૃત્તિ છે, આવું જીવન તમે એકવાર જો બનાવી દીધું, આ જો શીલ તમારું ગયું તો સમજી લ્યો કે પછી ગમે એવું સામ્રાજ્ય તમે નિર્માણ કરો ને એની કિંમત નથી. એટલે મિત્રો, હરામ વૃત્તિ એ જીવનની અંદર નિર્માણ ન થાય, હરામ પેટ ન પડે અને હરામનું હડફવું નહીં. આવું જીવનની અંદર જીવન બનાવજો, કારણ કે આમાં જ ભગવાન છે, આમાં જ ઈશ્વર છે, આમાં જ તમારી સદબુદ્ધિ છે, તો માનવીય પૂરી રીતે ખીલશે. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.